હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો જો અમે તૈયાર થઈ ગયા છે ને અમારે જવાનું છે આજ મારા બેનના ઘરે. રજુ ઉસું તો જો, આમ મોઢું તો બતાવો. તો ફ્રેન્ડ, અમે જો જાય છે મારા બેનના ઘરે, કેમ કે મારા બેનના છોકરાના આજે કરશે. તો અમે જો અહીંયા ઊભા રહી ગયા છે રોડ ઉપર, કેમ કે થાકી ગયા છે, બહુ ટાઈટ વાય છે.
હા, હું બેન બહુ ટાઈટ વાય.
હે?
બહુ ઠંડી વાય.
બહુ ઠંડી વાય. હા, અમે છે ને રોડનું શૂટિંગ નથી લીધું, કેમ કે ટાઈટ વાય ને તો કાંઈ ફોન એ બહાર કાઢી નથી શકતા, બહુ ટાઈટ વાય કરે છે. એટલે અમારા બ્લોગની સાથે રહેજો.
કંટુરિયન રહેજો.
કેમ કન્ટિન્યુ? તો જો ફ્રેન્ડ, અમે છે ને મારા બેનની ઘરે પહોંચી ગયા છે અને આ છે મારો ભાણિયો, આના અમારે કર કરવાના છે. આવો આવો બલરામભાઈ. આ છે ને જો અમારા બલરામભાઈ શરમાઈ ગયા છે. અમારા દર્શનભાઈ ના આજ કરશે ને એટલે મેં આવ્યા કરી દઈશું.
પતંગ આ ગયેલા. ઓય, પતંગ આ ગયેલા.
બસ બસ,
એમાં આપણે ગમે એટલું ધ્યાન રાખીએ તો એની ઈચ્છા હોય એટલું થાય.
લાઈવ છે હો, લાઈવ છે હો.
રોટલી કરી ખબર પડે.
આ શું કંઈક બોલ તો ખરી?
હે?
કંઈક બોલ તો ખરી.
શું બોલીએ? રોટલી બનાવીએ.
હા એમ. હાલો રોટલી ખાવા.
આ અમાર દિયા ભાભી, દિયા ભાભી સામું જોવો. દિયા ભાભી એક ફેરી, એક ફેરી. દિયા ભાભી આમ જો, એક ફેરી.
મેં મોટું છે પણ કઈ વર્તાણા નહીં, પછી કઈ બોલી નહીં.
એવું છે?
હા, રૂબલબેન ભાભી છે તો?
હા.
એવું છે.
નહીં, અહીંયા તો આવી ગયો. હા, ને અહીંયા તો એ 3-4 દી, 2-3 દી રહી ગયો. બાપા ઘેર લગ્ન હતા ને.
ટકા.
હા.
ટકા.
તેથી અહીંયા જ રહેતો.
બધા જો એ ચીકુડી હેઠે બેસી ગયા છે જો. અલા, એ મોઢું દેખાય ને તો માસી એમ થાય વિડીયોમાં આવ્યો તો જમાર છોકરો આવ્યો એમ થાય છે. સાંય ગોણ જમાડે છે. ટકા, ગોણીમાં શું મળ્યું? જો મારા ટકાને ગોણીમાં જો. પિયાંશી, તને એલા ભાઈ, આ ટકો મુંડો છે.
આરામથી તમારે બે નહીં.
છોકરાઓને કહેવાય ને.
તમે હું એટલા બધા શરમાઈ ગયા? હા, મને બાવી બેહાડી દીધો તો હું કઈ નહીં બોલ્યો.
જમાઈ ઉમાઈ નહીં હોય, છોકરો થાય. તો પછી જમાઈ કે આને. સામું જોવો.
હાલો બધા જમવા.
એક જ વખત બટેટાનું શાક ખાધું, બળતું હતું રાત. પછી નતું, પછી ખાધું જ નતું. 5 દિવસ ખાધું.
તો જો મારા દર્શનભાઈ ના કર થઈ ગયા છે, વાળ ઉતરાવી લીધા. કા દર્શન? હવે ઓલો નહીં તને કે ટકો ટકો એમ હે?
ટકા ટકા.
જોઈ જમવા બેઠો છે.
અરે ખમણ ખાવા.
હો, ખમણ ખમણ ખાવું હોય તો ભાઈ વી આવો. હાલો, ખાલી ખમણ.
બધું છે.
અમારા બ્લોગની સાથે સાથે રહેજો.
કન્ટિન્યુ રહેજો.
હવે ભાઈ
કન્ટિન્યુ રહેજો.
જો તારે બટુક ભોજન હાલે છે,
આમ જો તમે, આમ જો તમે.
બુકડો ભરતા જાવ.
તાર મમ્મી કેમ ગઈ બેન?
ખીચડી કોને લીધી?
તાર મામા પૂછે, તાર મામા પૂછે, આમ જરા અરે તમને કહો બળવંત,
બળવંત, થોડુંક મોઢામાં નાખી જો.
બળવંત,
મને નહીં, તમને તમે તમે.
બળવંત. દેવેશને પૂછે, તાર મમ્મી કેમ ગઈ? ના રે.
મારા વાળની દશા તો જો, આ હજી કામ કરીને ઉકલા જ નથી.
આ છોકરા ગયા
જો માંડ કામ કરીને ઉકલાતા છોકરા જમવા આવી ગયા.
આમ જો છોકરા ક્યાં
બટુક ભોજન છે.
હજી આવે છે હો. હજી આવે છે.
હાલો ભાઈ, ચા પીવા.
જો અહીંયા બધા ચા પીવે છે. હાલો, તમારે બધાને ચા પીવી હોય તો
ચા કેટલી દે?
હાલો, કેટલી ચા પીવી હોય તો.
મને નહીં, આ ચા લાય તો નીચે છે, લાય તો નીચે છે, બધાને વાળું પસાય.
તો ફ્રેન્ડ, હમણાં છે ને હજી કથા પણ ચાલુ થશે, એટલે તમે બ્લોગની સાથે સાથે રહેજો. અને ભૂલાઈ જાય હું બોલવું એમ ફ્રેન્ડ, આમાં કેટલા આ બધા દેકીરો કરે ને એમાં ભૂલાઈ જાય મને. હાવ સત્યનારાયણ ભગવાનની કથા હોત છે, એટલે તમે બધા પ્રસાદી ખાવા પણ આવી જાજો.
મનોરથ પાયો સદત જુ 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 સદત જુ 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 સફલ ભોગ સબોજી સવસ્તો સુખ મંગલ લક્ષ્મી રમણા કાયમ પાવન સુન સુન રે પ્રભુ સુન સુન રે પ્રભુ સહજાકાર પેરું તુમકો પાદ સરો મંગલ લક્ષ્મી રમણા કાજે ભલા મેરા દેવ તુલસી રાધે સત્ય ઓમ જય લક્ષ્મી રમણા. સત્યનારાયણ આરતી જે કોઈ ગાવે, પ્રભુ જે કોઈ ગાવે, કહત શિવાનંદ સ્વામી.
બાપા કોણ છે?
બે બે મોટી બધી જગ્યા હોય. આમ ગમી છે. હા, એ કે મોટી બધી જગ્યા હોય બે બે.
ચાલો ફ્રેન્ડ્સ, પ્રસાદી ખાવા. અમારે જે છે ને રાંદલમાંનો ઘોડો હોત કૂંદવાનો છે, એટલે બ્લોગની સાથે રહેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 12:30 ને અમે જો ઘોડો ખૂંદીને ઘરે આવી ગયા છે ને અમે જો બધા હોઈ ગયા છે હવે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો, અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. બાય, જય માતાજી.